હવે રાજ્યમાં 2 દિવસ પવનનો તાંડવ જોવા મળશે, ધૂળની ડમરીઓ ઉડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી. આજે મોદી સ્ટેડિયમમાં જીટી વર્સિસ ડીસી, ઇમરજન્સી માટે 7 જેટલી 108 પણ તૈનાત કરાઈ. 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી 3 દિવસ ગરમીથી થોડી રાહત મળી શકે. સીબીએસઈની સ્કૂલ ચાલે છે, ગુજરાત બોર્ડની સ્કૂલોમાં વેકેશન છે. હીટવેવને કારણે અમદાવાદની તમામ સ્કૂલ બપોરે 12 સુધી છોડી દેવા તાકીદ. જિલ્લામાં આરટીઈના 8332 ફોર્મમાંથી 4752ને મંજૂરી. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ શાળામાં પ્રવેશ માટે ગત વર્ષની સરખામણીએ 813 જેટલા ફોર્મ વધુ ભરાયા. મેઘરજના વરડી ડેમમાંથી કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. ખેડૂતોને સિંચાઈ માટે 15 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા વરડી કેનાલ કિનારાના ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો. ઉનાળા દરમિયાન બીજા તબક્કાનું પાણી છોડાયું છે. બાજરી અને ઘાસચારાના પાકમાં પણ ફાયદો થશે. તો મેઘરજના વરડી ડેમમાંથી કેનાલમાં પાણી છોડાયું છે. ખેડૂતોને સિંચાઈ માટે 15 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. પાણી છોડાતા વરડી કેનાલ વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો. મેઘરજના વરડી ડેમમાંથી કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. ખેડૂતોને સિંચાઈ માટે 15 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા વરડી કેનાલ કિનારાના ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો. ઉનાળા દરમિયાન બીજા તબક્કાનું પાણી છોડાયું છે. બાજરી અને ઘાસચારાના પાકમાં પણ ફાયદો થશે. તો મેઘરજના વરડી ડેમમાંથી કેનાલમાં પાણી છોડાયું છે. ખેડૂતોને સિંચાઈ માટે 15 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. પાણી છોડાતા વરડી કેનાલ વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો.
નેશનલ હેરાલ્ડ મામલે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીની મુશ્કેલીઓ વધી છે, જેમાં ઈડીએ ઘાડીઓ કસતા મની લોન્ડરિંગ મામલે ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. તપાસ એજન્સીઓ તરફથી દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરાઈ છે. ઈડીએ બંને નેતાઓને મની લોન્ડરિંગ મામલે આરોપી બનાવ્યા છે. ત્યારે દેશભરમાં ભાજપ દ્વારા ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ સાથે રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને લઈ શુક્રવારના રોજ હાલોલ શહેરના બસ સ્ટેન્ડ પોલીસ ચોકી પાસે ભાજપ સંગઠન દ્વારા રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને પૂતળા દહન કરીને પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, હાલોલ નગર પાલિકા પ્રમુખ નિશાબેન દેસાઈ, ઉપપ્રમુખ સંજયભાઈ પટેલ, હાલોલ શહેર ભાજપ પ્રમુખ હરીશભાઈ ભરવાડ સહિત ભાજપના વિવિધ હોદ્દેદારો, પાલિકાના સભ્યો અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. એક તરફ આશાભર્યા લીલા ખેતરો, બીજી તરફ સૂકી ભટ્ટ ધરતી. આ છે સાબરકાંઠાના ખેડૂતોની વર્તમાન સ્થિતિ. તેમણે રાત દિવસ જોયા વગર 33,000 હેક્ટરમાં ઉનાળુ પાકનું વાવેતર કર્યું, પરંતુ હવે સિંચાઈના પાણીના અભાવે આ ખેડૂતોની મહેનત માથે પડે તેવી ભીતિ સેવાઈ રહી છે. સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોએ આ વર્ષે ઉનાળુ પાકનું વાવેતર તો ઉત્સાહભેર કર્યું, પરંતુ હવે તેમની સામે એક ગંભીર સમસ્યા આવીને ઊભી છે. જિલ્લામાં અંદાજે 33,000 હેક્ટર જમીનમાં ઉનાળુ પાકનું વાવેતર થયું છે, જેમાં સૌથી વધુ 6,000 હેક્ટરથી વધુ વિસ્તારમાં શાકભાજીનો પાક છે. આ ઉપરાંત ખેડૂતોએ 5,800 હેક્ટરમાં બાજરી અને 2,250 હેક્ટરમાં મગફળીનું પણ વાવેતર કર્યું છે. હિંમતનગર સહિતના તાલુકાઓના ખેડૂતો માટે સિંચાઈનો મુખ્ય આધાર હાથમતી કેનાલ છે, પરંતુ આ વખતે ઉનાળાની શરૂઆતથી જ આ કેનાલ સૂકી ભટ્ટ જોવા મળી રહી છે. કુદરતી કઠોરતા અને કાળઝાળ ગરમીના કારણે ભૂગર્ભ જળસ્તર પણ ખૂબ જ નીચે ચાલ્યા ગયા છે. પરિણામે બોરવેલ અને કૂવામાંથી માંડ દિવસમાં એકાદ કલાક પાણી મળી રહ્યું છે, જે વાવેતર કરેલા પાકને બચાવવા માટે પૂરતું નથી.
સાબરકાંઠા જિલ્લાની અંદર ઉનાળુ ઋતુનું વાવેતર હાલ પૂર્ણ થયાની તૈયારીમાં છે. તમામ પાકો ખૂબ સારી રીતના ખેડૂત મિત્રોએ વાવણી કરેલી છે. 33,000 હેક્ટરથી વધારે વિસ્તારમાં સમગ્ર જિલ્લાની અંદર ઉનાળુ વાવેતર પૂર્ણ થવાના તૈયારીમાં છે. મહત્ત્વના પાકોની વાત કરીએ તો મગફળીમાં 3,000 હેક્ટર સુધી વાવેતર પહોંચેલું છે અને મુખ્ય પાક એવા બાજરીમાં પણ 5,800 હેક્ટરથી વધારે વાવેતર થયેલું છે. શાકભાજીમાં અને ઘાસચારાની અંદર પણ મોટા પ્રમાણમાં વાવેતર જોવા મળેલ છે. હાલ સિંચાઈના સ્ત્રોતો પણ જે ખેડૂતો સાથે ઉપલબ્ધ છે તેઓએ સારા અંશે વાવેતર કરેલ છે.
ખેડૂતોએ પોતાના પરસેવાની કમાણી અને રાત દિવસની મહેનતથી પાકનું વાવેતર તો કરી દીધું છે, પરંતુ હવે પાણીના અભાવે આ પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. જો સમયસર સિંચાઈ માટે પાણી ન મળે તો ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડૂતોની સિંચાઈ મંડળીઓ સક્રિય થઈ છે. કેનાલમાં તાત્કાલિક પાણી છોડવા માટે સિંચાઈ વિભાગમાં વારંવાર રજૂઆતો કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પરિણામ જોવા મળ્યું નથી.
હવે કેનાલ પિયત માટે એવું છે સાહેબ કે શિયાળામાં પાંચ પાણી રેગ્યુલર આપે છે અમને, નો ડાઉટ, અને એ સમયે સમયે આપે છે. એમાં ઘણું પિયતે થાય છે, ખેડૂતોને ઘણો લાભ થાય છે. અને એમ છતાંય ઉનાળામાં અમે માગણી કરીએ છીએ કે સાહેબ, ઉનાળામાં પાણી હોય તો આપો તો સારું એમ, પણ આગળથી મંજૂરી નથી આવતી કંઈ એવું હોય છે, એટલે પાણી આપતા નથી. એટલે ખેડૂતોને ઉનાળું બધું ખેતી પડતર પડી રહેશે એમ. જો ઉનાળું પાણી થોડું આપે તો સારું એમ, પિયત બધું સારું થાય.
બીજી તરફ ખેડૂતો હવે સુજલામ સુફલામ નહેર તરફ મીટ માંડીને બેઠા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે આ નહેરના પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે અને તેમના ખેતરો સુધી સિંચાઈ માટે પાણી પહોંચાડવામાં આવે. ખેડૂતોનું કહેવું છે કે જો સરકાર સુજલામ સુફલામ નહેરનું પાણી યોગ્ય રીતે ફાળવે તો તેમના પાકને બચાવી શકાય છે અને તેઓ આર્થિક નુકસાનથી બચી શકે છે.
ઉનાળું વાવેતર કર્યું છે, મગફળી છે, બાજરી છે, એવું મેં વાવી છે અને આ કેનાલમાં પાણી નહીં હોવાના કારણે અને આ પાક છે તે બળી જાય છે. જો સિંચાઈ વિભાગને અમે રજૂઆત કરી કે જો ઉનાળું પાણી અમને આપવામાં આવે તો અમારા પાકને જીવતદાન મળે અને આ જે કૂવાનો તર ઊંડો જતો રહેશે તે કૂવાનો તર ઉપર આવે કેનાલમાં પાણી છોડવાના. અને અમે સરકારશ્રીને ખાસ રજૂઆત કરીએ છીએ કે આ ઉનાળું પાણી આપો તો અમારા પાકને પણ જીવતદાન મળી રહે એવી અમારી લોકોની માગણી છે.
હવે જોવાનું એ રહે છે કે સિંચાઈ વિભાગ અને સરકાર ખેડૂતોની આ ગંભીર સમસ્યાને કેટલી ગંભીરતાથી લે છે અને તેમને તાત્કાલિક ધોરણે સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવે છે કે નહીં. જો સમયસર પાણી ન મળ્યું તો સાબરકાંઠાના ખેડૂતો માટે આ ઉનાળુ પાક ભારે પડી શકે છે. આકરા તાપ બાદ હવે રાજ્યમાં 2 દિવસ પવનોનો તાંડવ જોવા મળશે. કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. તો આકરા તાપ બાદ હવે રાજ્યમાં 2 દિવસ પવનનો તાંડવ જોવા મળશે. કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડશે. આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલ 2025ની 35મી મેચ ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે રમાશે. મેચને લઈને નમો સ્ટેડિયમમાં જ મિની હોસ્પિટલ ઊભી કરાઈ છે, તો ઇમરજન્સી માટે 7 જેટલી 108 પણ તૈનાત કરાઈ છે. શુક્રવારે અમદાવાદમાં ગરમીનો પારો 42.0 ડિગ્રી પાર કરી જતા લોકોએ દિવસ દરમિયાન કાળઝાળ ગરમીની સાથે અસહ્ય બફારાનો અનુભવ કર્યો હતો. જોકે હાલમાં ઈરાન, અફઘાનિસ્તાનની આસપાસના વિસ્તારમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં આગામી 3 દિવસ શહેરમાં ગરમીથી રાહત રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
આગામી સમયમાં ગરમી અને હીટવેવને કારણે સ્કૂલોનો સમય વહેલા કરવાની સૂચના આપી છે. સ્કૂલોએ ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓને બપોરે 12 વાગે રજા આપી દેવા શહેર ડીઈઓને આદેશ આપ્યો છે. આ પહેલા શિક્ષણ વિભાગ દ્વારા દરેક જિલ્લા શિક્ષણાધિકારીને સ્કૂલોનો સમયને લઈને સૂચના આપી હતી. આરટીઈ એક્ટ હેઠળ ધોરણ 1માં પ્રવેશ મેળવવા માટે રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ 15મી એપ્રિલ હતી. આ દરમિયાન સુરત જિલ્લામાં 8332 વાલીઓએ પોતાના બાળકો માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે.